મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. Vavazodu હાલ મિત્રો ક્યાં પહોંચ્યું તેને લઈને વાત કરીએ તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો અત્યારનો લેટેસ્ટ મેપ, અને લેટેસ્ટ મેપ પ્રમાણે જોવા જઈએ તો ખાસ કરીને આ વાવાઝોડું અત્યારે મિત્રો ખાસ કરીને દરિયાની અંદર છે અને ખાસ કરીને અઠ્યાવીસ તારીખની આસપાસ આ વાવાઝોડું છે એ એની ઝડપ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ એકદમ વ્હાઇટ કલરનો ભાગ છે અને આ વ્હાઇટ કલરનો જ્યાં ભાગ હોય તે મિત્રો તમે કિલોમીટર માપી શકો છો. એકસો એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ કરતાં એ વધી શકે છે, એટલે કે વાવાઝોડું છે એ અત્યારની લેટેસ્ટ અપડેટ પ્રમાણે જોવા જઈએ તો ખૂબ જ ખાસ કરીને ભયાનક બની શકે છે. અહીંયા ખાસ કરીને પવનની ઝડપ પણ આપેલી છે. અહીંયા તમે જોઈ શકો જુદા જુદા વિસ્તારોની અંદર છે પવનની ઝડપ છે. દીવ એકસો છત્રીસ, તેની આજુબાજુના વિસ્તારો છે. આ સિવાય તમે જોઈ શકો છો સવા સો કિલોમીટર પ્રતિ કલાક કરતાં વધુ ઝડપ છે જોવા મળવાની છે. અહીંયા તમે જોડો વણાકબારાની આસપાસના વિસ્તારો છે. વાવાઝોડું જ્યારે લેન્ડફોલ થશે ત્યારે તેની ઝડપ છે એકસો ને ચાલીસ. અહીંયા તમે જોઈ શકો ખૂબ જ ભારે ઝડપ છે અત્યારની લેટેસ્ટ આગાહી પ્રમાણે મિત્રો જોવા જઈ રહી છે. અને વાવાઝોડું ક્યાં ટકરાશે, ક્યાં એન્ટર થશે તો તેને લઈને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો વેરાવળ અને ઉના, એટલે કે તોકતે જે વાવાઝોડું આવ્યું હતું આ તોકતે વાવાઝોડાની જેમ જ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો વાવાઝોડું લેન્ડફોલ થશે અને ખાસ કરીને તેની દિશા મિત્રો ખાસ કરીને ફરી રહી છે, જેને લઈને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો જે એનો જમણી તરફનો ભાગ છે આ વિસ્તારોની અંદર ભારે પવન અને ભારે વરસાદ જોવા મળશે. જ્યારે આ બાજુના જે ભાગો છે ત્યાં ઓછી શક્યતા એટલે કે ઓછી તીવ્રતા જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદ હશે, એટલે કે રેડ એલર્ટ હશે. અહીંયા તમે જોઈ શકો છો અમુક વિસ્તારમાં અતિ ભારે વરસાદ, તમે વાત ન પૂછી શકો એટલો જોરદાર વરસાદ પણ આ વિસ્તારોની અંદર જોવા મળવાનો. તો તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરવાના છે, તારીખ સાથે ક્યારે વાવાઝોડું ટકરાશે અને ખેડૂતોએ કઈ કઈ સાવધાની રાખવી, હાલ વાવાઝોડું મિત્રો બન્યું કે નથી બન્યું તેને લઈને અટકળો, તો તમામ માહિતી આજના વિડીયોમાં આપણે ક્લિયર કરશું, જેથી તમને વિશ્વાસ આવે કે કઈ રીતે મિત્રો આ સિસ્ટમ કામ કરી રહ્યું છે. તો આ વિડીયોને અંત સુધી જોજો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો આજની જે તારીખ છે લેટેસ્ટ સમાચાર પ્રમાણે જોવા જઈએ તો મિત્રો અહીંયા જોઈ શકો છો અઢાર તારીખ છે અને વાવાઝોડાની શક્યતા બનવાની શક્યતા કેટલી છે તો ખાસ કરીને જોવા જઈએ તો ખાસ કરીને જે ભેજ છે હવાની અંદર જે ભેજ હોય છે આ ભેજ છે મિત્રો કોઈ પણ એક જગ્યાએ ભેગો થતો હોય તો ખાસ કરીને એને યોગ્ય દિશા ન મળે ક્લીન થવાની તો આ જે ભેજ છે એ મિત્રો સાયક્લોન બનતા હોય છે, એટલે કે વાવાઝોડા બનતા હોય છે. અહીંયા તમે જોઈ શકો છો કે જે રીતે અહીંયા ભેજ ભેગા ભેગો થવાને કારણે તે મિત્રો સાયક્લોન બની રહ્યો છે. તો આવી જ રીતે મિત્રો આગામી સમયની અંદર અરબી સમુદ્રની અંદર મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને સાયક્લોન જોવા મળશે.
તે પહેલાં મિત્રો બંગાળની ખાડીની અંદર હળવું સાયક્લોન જોવા મળશે અને તમામ ભેજ મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રની અંદર આવી રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો અને તેને હિસાબે જ જે આ પટ્ટો છે, આ પટ્ટાની અંદર જોવા જઈએ તો ખાસ કરીને ભેજ ભેગો થઈ રહ્યો છે, જે આગામી સમયની અંદર અરબી સમુદ્રની અંદર એક વાવાઝોડું બનાવશે. સાથે સાથે બંગાળની ખાડીની અંદર એક હળવું સાયક્લોન છે જે આ સિસ્ટમને એટલે કે જે આ ભેજને મિત્રો રોકશે અને જેને કારણે ભેજ ભેગો થવાને કારણે આગામી સમયની અંદર એટલે કે બાવીસ તારીખની આસપાસ મિત્રો આપણને ક્લિયર મળી જશે કે આ વાવાઝોડું બનશે. એટલે કે બાવીસ તારીખની આસપાસ આ સાયક્લોન બની રહ્યું છે. ખૂબ જ વિપુલ પ્રમાણમાં ખૂબ જ મોટી માત્રાની અંદર ભેજ ભેગો થઈ રહ્યો છે અને તેને હિસાબે ત્રેવીસ તારીખે આ સાયક્લોનની અંદર ફેરવાશે અને ચોવીસ તારીખની અંદર આ સી ડીપ ડિપ્રેશનની અંદર જઈ શકે છે. અહીં તમે જોઈ શકો ખૂબ જ મોટી માત્રાની અંદર ભેજ ભેગો થયો છે અને તેને હિસાબે જ મિત્રો સાયક્લોન બની રહ્યો છે અને સાયક્લોનની ઝડપ છે એ દોઢસોથી લઈને બસો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જઈ શકે છે, કારણ કે જેમ વાવાઝોડું નાનું હોય તેમ તેની ઝડપ છે એ વધારે હોય છે. એટલે કે આ વાવાઝોડું છે એ ખાસ કરીને નાની સાઇઝનું છે તો તેની ઝડપ છે ખૂબ જ મોટી જઈ શકે છે. અહીંયા તમે જોઈ શકો છો કે એનો પીળો કલરનો ભાગ થાય તો સમજી લેવાનું કે આ ઝડપ છે. અહીંયા તમે જોઈ શકો છો વચ્ચેનો પીળા કલરનો ભાગ, તો આ ભાગ છે એ એકસો એંશીથી લઈને બસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાક અને જ્યાં એકદમ મિત્રો અહીં રીંગણી કલર જેવો ભાગ છે તેની અંદર એકસો વીસથી લઈને એકસો ને એંશી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળે છે. અને ખાસ કરીને વાવાઝોડું હાલ દિવસે ને દિવસે પોતાનો રસ્તો બદલી રહ્યો છે. આ પહેલાં મિત્રો સવારની અંદર સુરતની અંદર બતાવતો, પરંતુ અત્યારે તમે જોઈ શકો છો આ વાવાઝોડું વેરાવળની અંદર, ઉનાની અંદર ત્રાટકે તેવી શક્યતા જોવા મળે. તોકતે વાવાઝોડાની કંઈ પેટર્ન પણ આવી જતી. તોકતે વાવાઝોડું જો કે ઘણા સમયથી બન્યું હતું અને આ વાવાઝોડું ખાસ કરીને છેલ્લા પાંચ દિવસની અંદર જ બને છે અને ડાયરેક્ટ મિત્રો સમય જાય છે. તો વાવાઝોડાની મિત્રો ખાસ કરીને સો ટકા બને તેવી પૂરેપૂરી શક્યતા છે. જીએફએસ મોડલ છે મિત્રો ખાસ કરીને વાવાઝોડું બતાવતું નથી, પરંતુ ઈસીએમડબલ્યુએફ જે સૌથી વિશ્વસનીય છે, સૌથી પોપ્યુલર છે, વિન્ડી એપ્લિકેશનની અંદર પણ તમે જોયું છે, તેને હિસાબે જોવા જઈએ તો આ વાવાઝોડું છે એ બની રહ્યું છે. હવે વરસાદને લઈને વાત કરીએ કે ગુજરાતમાં વરસાદની શરૂઆત ક્યારે થશે, તો અહીંયા મિત્રો જોઈ શકો છો વાવાઝોડું મિત્રો ત્રેવીસ ચોવીસ તારીખની આસપાસ બનશે, પરંતુ તે પહેલાં મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટી અને ભેજ ભેગો થવાને કારણે દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. આ સિવાય ત્રેવીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો. ત્રેવીસ તારીખે પણ મોટી માત્રાની અંદર ભેજ ભેગો થઈ ગયો છે, જેને લઈને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્યપ્રદેશના જે બોર્ડર એરિયા છે આ વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળશે અને ચોવીસ તારીખની આસપાસ મિત્રો ખાસ કરીને વાવાઝોડું બની જશે. તો વાવાઝોડાને કારણે મિત્રો ભેજ ભેગો થશે, એટલે કે ચોવીસ તારીખે થોડીક અસર રહેશે, પરંતુ ખાસ કરીને પચીસ તારીખથી ખાસ કરીને ખૂબ જ ભારે વરસાદ જોવા મળશે. છૂટાછવાયા વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ છે. આ સિવાય જોવા જઈએ તો સત્યાવીસ તારીખને હાલની અપડેટ પ્રમાણે જોવા જઈએ તો સત્યાવીસ તારીખે વાવાઝોડું એકદમ નજીક હશે અને અઠ્યાવીસ તારીખે જોઈ શકો છો વાવાઝોડાને કારણે ભારે વરસાદ જોવા મળશે અને ઓગણત્રીસ તારીખે આ વાવાઝોડું ગુજરાતની અંદર ત્રાટકી શકે છે તેવી હાલની અપડેટ પ્રમાણે મિત્રો જોવા મળી રહ્યું છે અને તેની અસર મિત્રો ચોવીસ કલાક સુધી રહેશે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને વાવાઝોડું વિખાય અને આગળ અરબી સમુદ્રમાંથી બંગાળની ખાડી તરફ મિત્રો એટલે કે દિલ્હી તરફ ફંટાઈ જશે. તો વરસાદને લઈને મિત્રો ભારેમાં અતિ ભારે વરસાદની શક્યતા છે અને વાવાઝોડા બનવાને લઈને પણ મિત્રો અત્યારે જોવા જઈએ તો નેવું ટકા શક્યતા રહેલી છે. એટલે કે વાવાઝોડાને લઈને ઘણા લોકો એમ કહે કે વાવાઝોડું હજી બન્યું નથી, પરંતુ ખાસ કરીને ઈસીએમ ડબલ્યુએફ મેપ છે, એટલે કે વિંડી વિંડીની અંદર મિત્રો જે કાંઈ પંદર દિવસનું ફોરકાસ્ટ બતાવવામાં આવે છે, જે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો લગભગ સો ટકા તેની, આમ તો જોવા જઈએ તો નવ્વાણું ટકા માહિતી સાચી હોય છે. જે માહિતી આપે છે તે પ્રમાણે પરફેક્ટ મિત્રો ખાસ કરીને તેના વાવાઝોડા વરસાદની શક્યતા જોવા મળી રહી છે. અને જે વાવાઝોડા માટે તો આ મોડલ છે એકદમ એક્યુરેટ છે અને તેની માહિતી પ્રમાણે વાવાઝોડું બનશે, પરંતુ આ વાવાઝોડું હાલ મિત્રો ક્યાં ટકરાશે તેને લઈને હજી મિત્રો જોવા જઈએ તો માહિતી નથી, એટલે કે પરફેક્ટ માહિતી નથી. અત્યારે મિત્રો આપણે જોવા જઈએ તો દસ ટકા જેવી જ માહિતી કહેવાય કે વાવાઝોડું ક્યાં ટકરાશે, પરંતુ વાવાઝોડું બનશે એની નેવું ટકા માહિતી સાચી ગણાય, એટલે કે નેવું ટકા પર્સન્ટ વાવાઝોડું બનવાની પૂરેપૂરી શક્યતા છે. દસ ટકા મિત્રો એનો ક્યાં ટકરાશે તે કેવું હાલ મિત્રો મુશ્કેલ છે. ખાસ કરીને હાલ જોવા જઈએ તો સૌરાષ્ટ્ર ઉપર સૌથી વધુ મિત્રો વાવાઝોડું ટકરાવાની મિત્રો શક્યતા રહેલી છે.